હું પહેલા ગુટકાનું સેવન કરતો હતો ત્યારે મને એવું થતું પણ ખરા કે આ ન ખાવું જોઈએ, પણ ધીમે ધીમે આ ગુટકાનું સેવન વધતું ગયું અને પરિણામે હું કેન્સરનો ભોગ બન્યો છું. કેન્સર પીડિત કિરીટભાઈ ભટ્ટનું કહેવું છે, પંદર વર્ષ પહેલા એટલે કે જ્યારે તેઓ સત્તર વર્ષના હતા ત્યારથી તેઓ ગુટકાનું સેવન કરતા હતા.
જો ન ખાઓ વધારે વધારે તમારા માટે સારું, તમારા ફેમિલી માટે સારું, આખું કુટુંબ હોય તમારી વાંહે બરબાદ થઈ જાય. પૈસા તો પછીની વાત, તમારી જિંદગી વહી જાય, ભાઈ વાળા હેરાન થશે.
World No Tobacco Day દર વર્ષે એકત્રીસ મેના રોજ ઉજવવામાં આવે છે, જેનો હેતુ તમાકુથી સ્વાસ્થ્યને થતા નુકસાન અંગે જાગૃતિ ફેલાવવાનો છે. બે હજાર પચીસની થીમ છે Bright products Dark intentions, એટલે કે વિવિધ સ્વરૂપે વેચાતા તંબાકુના આકર્ષક પેકિંગ ખરા અર્થમાં લાંબા સમયે ગંભીર પરિણામના રૂપમાં સામે આવે છે.
આપણું સૌરાષ્ટ્ર પાન મસાલા અને ગુટકાની બાબતમાં આમ જોવા જઈએ તો આખા વિશ્વમાં ખૂબ જ ફેમસ છે અને આપણા ભારતમાં પણ જેટલા મોઢાના અને ગળાના કેન્સર થાય છે એમાંના ત્રીસ ટકા કેસ ખાસ કરીને ગુજરાત અને આપણા સૌરાષ્ટ્રમાં જોવા મળે છે.
કેન્સર એટલે મૃત્યુ નથી, પણ જો કેન્સરની સમયસર સારવાર મળી જાય તો બચી પણ શકાય છે. મોટાભાગના કેન્સરમાં તંબાકુનો ભાગ જોવા મળે છે. તો આજના દિવસે સ્વાસ્થ્ય માટે એક પગલું લઈએ, તંબાકુથી દૂર રહીએ અને ટોબેકોને કાયમ માટે બાય બાય કહીએ.